નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આ વિડીયોમાં શ્રી રામની કથા એટલે કે દર રવિવારે વાંચવામાં આવતી કથા વાંચવા જઈ રહી છું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Pauranik Katha TV પર. એક હતા નારાયણી ભટ્ટ અને તેના દીકરાનું નામ હરિભટ્ટ. તે એવો રામનો ભક્ત કે જ્યારે રવિવાર આવે ત્યારે રામની કથા કરે, ઘીનો દીવો કરે, અગરબત્તી કરે અને સવાશેર લોટ, સવાશેર ઘી, સવાશેર ગોળ અને તેનો શીરો કરી રામને ભોગ ધરી પાડોશમાં નાના મોટા સર્વને પ્રસાદ આપી અને પછી પોતે પ્રસાદ લે, એવી તો એની ટેક હતી. તેથી જેવી મનની ઈચ્છા હોય તે ram પૂરી કરે. સમય વીતતા શ્રી રામની કૃપાથી તેને ત્યાં લક્ષ્મીની વૃદ્ધિ થવા લાગી. આંગણે હાથી ઝૂલે છે, સુશોભિત બંગલા બનાવ્યા છે, ગાયો ભેંસોના દૂધણા થયા અને આનંદથી દર રવિવારે રામની કથા કરવાની ભૂલે નહીં. એમ કરતાં કરતાં એમને કાશી યાત્રાની ઈચ્છા થઈ. તેથી રામની કથા અને પ્રસાદનું કામ પોતાના છોકરાને સોંપીને કહ્યું કે રામની કથા ભૂલતો નહીં. એમ કહી તે યાત્રા કરવા ચાલી નીકળ્યો. પહેલો રવિવાર આવ્યો ત્યારે છોકરાએ માને કહ્યું કે મા, રામને પ્રસાદ ધરીએ, ચાલો કથા સાંભળો. મા બોલી, હું નવરી નથી, ગાયો દોહું છું, મારે ram ન જોઈએ ને કૃષ્ણ ન જોઈએ. આ રીતે છોકરાને કીધું અને ત્યાર પછી ram તજવાથી રાત્રે તેના ઘરમાં ચોર લોકો ખાતર પાડી ગયા. બીજો રવિવાર આવ્યો ત્યારે છોકરો માને કહે કે મા, તમે રામને તજો નહીં, રામની કથા સાંભળો અને પ્રસાદ ધરીએ. એ સમયે માએ કહ્યું કે હું છાશ કરું છું, નવરી નથી, મારે તારો ram ન જોઈએ ને ગોપાળ પણ ન જોઈએ. છોકરાના કહેવા છતાંય રામનો આ પ્રમાણે ત્યાગ કર્યો અને ફરી પાછા એક રાત્રે ચોર લોકો આવી તેની ગાયો ભેંસો છોડી અને લઈ ગયા. ત્રીજો રવિવાર આવ્યો. પુત્ર હરિભટ્ટે રામને યાદ કરી રામની કથા સાંભળવા અને પ્રસાદ ધરવા માને વિનંતી કરી. ત્યારે માએ કહ્યું કે હું માખણ તાવું છું, નવરી નથી, મારે તારો ram ન જોઈએ ને ગોવિંદ પણ ન જોઈએ. આ પ્રમાણે ત્રીજી વાર તે જિદ્દી સ્ત્રીએ હંમેશા ram નામ રટનાર પોતાના પતિની ટેક છોડી રામનો ત્યાગ કર્યો અને તે સાથે જ ઓચિંતો વીજળીના કડાકા સાથે ભારે વરસાદ થયો. મા દીકરો બંને ઢોર બાંધવાના એક ઢાળિયામાં બેસી ગયા. આ બાજુ તેમનું મોટું મકાન પડી ગયું અને ઘરની બાકી રહેલી રીદ્ધિ સિદ્ધિ નષ્ટ પામી. હવે ચોથો રવિવાર આવ્યો. મા ફળિયામાં વાસી દુવાળતી હતી ત્યાં છોકરાએ આવી કહ્યું, મા, ચાલો મારા પિતાજીના કહેલ વચનનું પાલન કરીએ, રામની કથા અને પ્રસાદ ધરીએ. આટલું સાંભળતા જ તેણી ઝાડુ લઈને છોકરાને મારવા દોડી અને છોકરો દોટ મૂકી ખડકી બહાર નીકળી ગયો અને થોડીવાર પછી આવી કહેવા લાગ્યો, મા, મને ભૂખ લાગી છે. માએ કહ્યું, માગી આવ તો રાંધી દઉં.
ઘરમાં તો કાંઈ નથી. ત્યારે છોકરાએ કહ્યું, મા, લાવ વાસણ તો આપ, તો માગી લાવું. ત્યાં ઓગઠ ઊંચી કરી તો કેટલાય છીંડાવાળો ટોપ નીકળ્યો. તેમાં ચિંદીઓ પરોવી આપ્યો. આઠ દસ ઘરવાળા ફળિયામાં જઈ ધરમની જય, નારાયણ પ્રસન્ન હજો એમ કરીને ઊભો રહ્યો. ત્યાં વાધુકી બાઈ બોલી કે નારાયણી ભટ્ટને ઘેર શું ભૂખ પડી કે માગવા આવ્યો? બીજી દયાળુ બાઈ કહે, જ્યારે વેળા પડે ત્યારે માગવા આવે, જેને શ્રદ્ધા હોય તે આપે. એમ કહી તેણે ખોબો ભરી ચોખા આપ્યા. થોડા ઝાઝા સૌએ આપ્યા અને વાસણ ચોખાથી ભરાઈ ગયું. તે લઈને ઘેર આવ્યો. માએ ભાત રાંધી આપ્યા. ભાવે અભાવે બે કોળિયા ભરી છોકરો જમી ઉઠ્યો. તેને લુખ્ખા ભાત ભાવ્યા નહીં. આ પ્રમાણે માગી આવી ગુજરાન ચલાવતા અઢી માસ વીત્યા બાદ નારાયણી ભટ્ટ જાત્રા કરીને આવ્યા. જુએ છે ત્યાં શહેરની દિશાઓ પડી ગઈ છે. ઘરની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તેથી તે વિચારોમાં પડી જાય છે, શું મને ભ્રમ થયો? તે આંખો મીચીને બેસી ગયો. થોડી વારે આંખો ઉઘાડી અને જોયું તો તેના ફળિયામાં પીપળાનું ઠૂઠું ઊભું હતું. આંગણું તો મારું જ છે. તેણે છોકરાને સાદ પાડ્યો, હરિભાઈ, એ હરિભાઈ. સાદ સાંભળી છોકરો બહાર આવ્યો. ત્યારે તેના પિતાએ કહ્યું કે કેમ કરતા ભાઈ આવી હાલત થઈ છે? ત્યારે છોકરાએ કહ્યું કે ramkatha અને પ્રસાદ આપે કીધેલ મુજબ માએ કરવા દીધેલ નથી અને ભગવાન રામની મરજી મુજબ આ હાલત છે. રામની કથા અને પ્રસાદ ભૂલી મારી માએ એકે રવિવાર રામની કથા કરી નહીં. તેથી પહેલે રવિવારે ચોરે ખાતર પાડ્યું, બીજે રવિવારે ગાયો છોડી ગયા અને ત્રીજે રવિવારે વરસાદથી ઘર પડી ગયું. આ સાંભળી નારાયણી ભટ્ટ વિચારીને બોલ્યો કે ram મળે ત્યારે જ અન્ન પાણી જોઈએ. તેની સ્ત્રી બહાર આવી બોલી, શું રામની કથા ન કરતા આ દશા થઈ? એ પ્રતાપ આ તમારી દીકરીનો, માટે લઈ જા તારી દીકરી. નારાયણી ભટ્ટ દીકરીને આગળ કરી ચાલતા થયા. વિચાર કર્યો કે દીકરીને ક્યાં સાચવીશ, કોઈ બ્રાહ્મણને પરણાવી દઉં. બાપ દીકરી ચાલતા ચાલતા ચાર ગાંવ સુધી ગયા. ત્યાં વનમાં તેમણે વડલા નીચે એક છોકરાને બેઠેલો જોયો. નારાયણી ભટ્ટ તેની પાસે જઈ પૂછવા લાગ્યા, અરે ભાઈ, તું કોણ છે અને અહીં શા અર્થે બેસી રહ્યો છે? છોકરાએ ઉત્તર આપ્યો કે બાજુના ઠાકરડા ગામના રાજાનો હું પુત્ર છું. થોડા દિવસ પહેલાં શત્રુએ રાજ્ય લઈ લીધું અને મારા બચવા માટે હું વનમાં આવી રહ્યો છું. પુત્રીને વધુ દિવસ સાથે નહીં ફેરવવાના વિચારે ભટ્ટજીએ તેને પોતાની દીકરીને પરણવા કહ્યું. ત્યારે રાજપુત્ર બોલ્યો કે મારે આકાશ ઓઢણ ને પૃથ્વી પાંગરણ, વલ્કલ પહેરી વનફળ ખાઈ રહ્યો છું. મારી પાસે બીજું કાંઈ નથી. ચાર વેદશાસ્ત્ર ભણેલા ભટ્ટજીએ રામકૃપાએ સૌ સારું થશે એમ કહી ધૂળની ચાર ઢગલી કરી. શાસ્ત્ર રીતે ચાર ફેરા ફેરવી વરવધૂને રામની કથાને રામના પ્રસાદનો મહિમા કહ્યો અને દર રવિવારે સાચા ભાવભક્તિ હૃદયમાં ધારણ કરી રામની કથા કરવી અને શ્રદ્ધાનુસાર પ્રસાદ ધરવો.
આ રીતે ખરી ટેક રાખી અને તે ટેક રાખવાથી શત્રુ રાજાના મનમાં દયાળુ રામે પ્રેરણા કરી અને રાજના વારસની રાજાએ શોધ કરી. તેને ફરીથી રાજ સોંપી પોતાનું લશ્કર લઈ ગયા અને છોકરાએ ગાદી સંભાળી. નારાયણી ભટ્ટ કહે, તને રામના પ્રતાપે જ રાજ મળ્યું, તેથી દર રવિવારે રામની કથા અને રામનો પ્રસાદ ભૂલવો નહીં તો તને ક્યારેય દુઃખ નહીં પડે. એમ કહી નારાયણ ભટ્ટ રસ્તે ચાલતા થયા. એ જ પ્રમાણે બીજો એક રાજા હતો. તેના નાની ઉંમરના ચાર પાંચ બાળકો હતા. રાજની ઉપજ સારી હતી, તેથી પાડોશી રાજને અદેખાઈ થઈ. તેણે તેને યુદ્ધમાં હરાવી કાઢી મૂક્યો. બાળકો અને સ્ત્રી લઈ રાજા ચાલી નીકળ્યો. જ્યાં રાત પડી ત્યાં આરામ કર્યો. પણ સવારમાં બાળકોએ ઉઠી ખાવા માગ્યું અને ભૂખ્યા બાળકો રડવા માંડ્યા. ત્યારે રાજાને થયું કે મારાથી કામ ન થાય અને કોઈ પાસે માગી શકાય નહીં, તેમજ બાળકો રડે તે સહન થાય નહીં. આ પરિસ્થિતિમાં રાજા મૂંઝાયો અને રસ્તા પર જઈ સૂતો કે ગાડી આવે તો પ્રાણ નીકળી જાય. નારાયણી ભટ્ટ ફરતા ફરતા ત્યાંથી પસાર થતાં તેની નજર માર્ગમાં સૂતેલા રાજા પર પડી કે તુરત જ તે ત્યાં આવી પૂછવા લાગ્યા, અરે ભાઈ, આ માર્ગમાં કેમ સૂતા છો? રાજા કહે, મારું રાજ ગયું, બાળકો ભૂખે ટળવળે તે સહન ન થવાથી આપઘાત કરવા પ્રેરાયો. ભટ્ટજીએ તેને સાંત્વના આપી અને તેના બાળકો પાસે દોડી આવ્યા. પછી શાંત ચિત્તે રામની કથા અને રામના પ્રસાદના ગુણ ગાયા. કથા કરે અને પ્રસાદ ધરે તેના મનની ઈચ્છા ram પૂરી કરે. રાજાએ તેમ કરવા મનમાં નિશ્ચય કર્યો. ram દયાળુ છે, તેની શ્રદ્ધા અને ટેકથી શત્રુના હૃદયમાં દયા ઉપજી. તેણે રાજાને બોલાવી રાજપાટ પાછું સોંપ્યું. થોડા દિવસ પછી નારાયણી ભટ્ટે રાજાને કહ્યું કે રામની કૃપાથી તને રાજ મળ્યું, માટે રામની કથા અને રામનો પ્રસાદ ભૂલશો નહીં, તેમાં જ તમારું કલ્યાણ છે. એમ કહી ભટ્ટજી રસ્તે ચાલતા થયા. નારાયણી ભટ્ટ ગામે ગામ ફરતા ફરતા રામના ગુણ ગાતા ગાતા ઉપદેશ કરતા આવે છે. ત્યાં આગળ એવો બનાવ બન્યો કે ત્યાંના રાજા પર શત્રુએ ચડાઈ કરી રાજાને કેદમાં પૂર્યો. પણ ચતુર રાણી તેના પુત્રને લઈને ગામથી દૂર ઝૂંપડીમાં રહી. ત્યાં નારાયણી ભટ્ટનો મેળાપ થયો. રાણીએ પોતાની વિતક કહી સંભળાવી કે મારો પુત્ર શહેરમાંથી માગી આવે અને અમે ગુજરાન કરીએ. નારાયણી ભટ્ટે રાણી અને તેના પુત્રને રામની કથા સંભળાવી. કથા સાંભળી રાણીએ નીમ લીધું. આજે સૌના હૃદયે ram વસ્યા. માગવા આવનાર છોકરાને લોટ, ઘી, ગોળ અને રોકડ નાણું મળ્યું. છોકરો હરખાતો ઘેર આવ્યો. રાણીએ રોકડા પૈસામાંથી રામની છબી મગાવી. છબી આગળ ઘીનો દીવો, અગરબત્તી કરી અને રામની કથા કરી. શ્રદ્ધારૂપ ભક્તિથી રામને પ્રસાદ ધર્યો. ભટ્ટને પ્રસાદનો આગ્રહ કર્યો. તેણે રામના દર્શનની ટેક રાખી છે અને અન્ન પાણી વગર સતના આધારે રહે છે.
ગામના પાદરે માણસ ભેળું થયું છે. ગામનો રાજા ગુજરી ગયો, તેને વારસ નથી, જેથી હાથણી જેના પર કળશ ઢોળે તે રાજા. નારાયણી ભટ્ટ છોકરાને લઈ દૂર વડલા નીચે જઈ ઊભા. હાથણી શણગારી છોડી મૂકી. હાથણી ઝૂલતી ચારે તરફ નજર ફેરવતી જ્યાં વડલા નીચે આવી ભટ્ટજી સાથે ઊભેલા છોકરા પર કળશ ઢોળ્યો. લોકો કહે, હાથણી ભૂલી ગઈ છે, માગી ખાનારને રાજ હોય? જાઓ, હાથી શણગારો. છોકરાને શંકરના મંદિરમાં પૂરી સાંકળ દઈ રાખી હાથી છૂટો મૂક્યો. ઠઠારો કરી આવેલા રાજાઓ મૂછ મરડી ઊંચા નીચા થવા લાગ્યા. હાથી ઝૂલતો ઝૂલતો નજર ફેરવતો જઈને જે મસ્તક માર્યું તો મંદિર ઉઘડી ગયું અને છોકરા માથે કળશ ઢોળી સૂંઢથી ઉપાડી પીઠ પર બેસાડી રાજ્યમાં ચાલતો થયો. અનેક વડીલોના મુખથી ઉદ્ગાર નીકળ્યા કે છોકરાના નસીબમાં જ રાજ છે. રાજમાં જઈ છોકરાને સુગંધી પદાર્થો વડે નવરાવી વસ્ત્રાલંકાર પહેરાવી રાજ તિલક કર્યું. રાજા બનેલા છોકરાએ કહ્યું, મારી જનેતા ગામને પાદર ઝૂંપડીમાં રહે છે, તેને તેડી આવો તો માને પ્રણામ કરી ગાદી પર બેસું. કારભારીએ હુકમ કર્યો. રાજાની માને મ્યાનમાં બેસાડી રાજમાં લાવ્યા કે તુરત જ તેનામાં રાજમાતાનું દિવ્ય તેજ આવેલું જોઈ સભા અજાયબ થઈ. ત્યાં નારાયણી ભટ્ટ આવ્યા અને સભામાં પ્રશ્ન થયો કે આ શું ચમત્કાર? ત્યારે નારાયણી ભટ્ટ બોલ્યા કે રાજમાતાએ શ્રદ્ધાપૂર્વક રામની કથા કરી, તેથી રામની કૃપા થઈ. તેથી શ્રદ્ધાપૂર્વક આખા ગામમાં મંદિરે મંદિરે દીવાબત્તી થઈ. પ્રેમથી દેવ આરતીનો ઉત્સવ કરી સાકરનો પ્રસાદ ધરાવી ગામ લોકોને વહેંચી આપ્યો. નારાયણી ભટ્ટ બોલ્યા, મને રામના પ્રતાપે રાજ મળ્યું, રાજાને કારાગૃહમાંથી મુક્ત કર્યા, માટે તમો નિયમિત રવિવારે રામની કથા અને રામનો પ્રસાદ ભૂલશો નહીં. ram સદાય આનંદમાં રાખશે. એમ કહી ભટ્ટજી રસ્તે પડ્યા. ભક્તવત્સલ ભગવાન રામે ભક્તની કસોટી કરવા ધાર્યું. ભટ્ટજી જે માર્ગે જતા હતા ત્યાં જ માર્ગમાં એક સુંદર માયાવી બગીચો ભગવાને તૈયાર કર્યો. બગીચામાં સુંદર પાકેલા ફળોથી વૃક્ષની ડાળીઓ ઝૂકી રહી છે. ખળખળાટ પાણીના ઝરણા વહે છે. મંદ મંદ શીતળ વાયુની લહેરથી ફૂલોની ખુશ્બુ મહેકે છે. નારાયણી ભટ્ટ બાગમાં આવ્યા, પણ તેનું મન રામદર્શન કરવાના વિચારોમાં હતું. ભટ્ટ વનફળનો આહાર કરે તેવી રામે માયા રચી, પણ ભટ્ટ તો હાથ મોં ધોઈ આંબાના ઝાડ નીચે વિશ્રાંતિ લેતા બેઠા. ત્યાં જ તેમને નિદ્રા આવી ગઈ. ત્યાં સપનામાં ram આવ્યા અને કહ્યું કે અહીં કેમ સૂઈ રહ્યો છું? જો સામે સીતાદેવીનું મંદિર છે. ત્યાં જ ભટ્ટની નિદ્રા ઉડી ગઈ. આંખ ઉઘાડી જુએ છે તો બધુંય અલોપ થયું. ન મળે બાગ, ન મળે પાણી, માથે તડકો તપે છે. મનમાં વિચારે છે કે આ શું મને ભ્રમ થયો? ચાલ જીવ, જેવી રામની ઈચ્છા.
ચાલતા ચાલતા ભટ્ટને શહેર દેખાયું. શહેરમાં જઈ પૂછતા પૂછતા સીતાને મંદિર આવ્યા. ત્યાં રામ ને સીતા સિંહાસન ઉપર બિરાજમાન હતા, પણ તેને સીતાના દર્શન થયા, રામના દર્શન થયા નહીં. તેથી મંદિરના મંડપમાં બેસી રામની સ્તુતિ કરવા લાગ્યા. સંધ્યા આરતી થઈ, ભોગ આવ્યા, શયન આરતી થઈ, દેવ પોઢ્યા. નારાયણી ભટ્ટ તો ram સ્તુતિમાં એક ધ્યાન થઈ ત્યાં જ બેસી રહ્યા. મધ્યરાત્રિએ સાક્ષાત સીતાજીએ દર્શન દીધા. ભટ્ટે પ્રણામ કર્યા. સીતાજી તેને ઝવેરાત ભરેલો ડબ્બો આપી અંતર્ધ્યાન થયા. પરોઢીએ નારાયણી ભટ્ટ ડાબલો લઈ ચાલતા થયા. રામના દર્શન ન થયા. સીતાજીએ દર્શન દઈ ડાબલો આપ્યો, એમાં ભાર ઘણો છે, માયા ભરી લાગે છે. તેનો જીવ માયામાં ગયેલો જાણી ram બીજા રૂપે પ્રગટ થઈ ડાબલો ઝૂંટવી અંતર્ધ્યાન થયા. ભટ્ટજી વિલે મોઢે મંદિરે પાછા આવી સભાખંડમાં એક ચિત્તે રામનું ધ્યાન કરવા લાગ્યા. સાંજ પડી, આરતી થઈ, ભોગ શયન આરતી થઈ, દેવ પોઢ્યા. મધ્યરાત્રિએ સીતાજીના દર્શન થયા. સીતાજી બોલ્યા, તને ત્રણ પેઢી સુધી ખૂટે નહીં એટલું ધન આપ્યું, તોય સંતોષ થયો નહીં. હે માં, રસ્તામાં વૈરાગી મળ્યો, ડાબલો ઝૂંટવી અલોપ થયો. ત્યારે સીતાજી કહે, એ તો ram હતા. ત્યારે નારાયણી ભટ્ટ કહે છે, હે માં, હે જગતજનની, મને રામના દર્શન કરાવો. તમને ram પ્યારા, રામને તમે પ્યારા, બાલક માને પ્યારા અને બાલકને મા પ્યારી. આ પ્રમાણે ગદગદ કંઠે નારાયણી ભટ્ટે ઘણીવાર સ્તુતિ કરી. ત્યારે ram તો દયાળુ છે. ધનુષ બાણ ધારણ કરી ભટ્ટને દર્શન દીધા. નારાયણી ભટ્ટે દંડવત પ્રણામ કર્યા. આંખમાં પ્રેમના જળથી રામના ચરણ ધોવાઈ ગયા. રામે તેના મસ્તકે હાથ મૂક્યો, તેથી તેનામાં અપૂર્વ શક્તિ આવી ગઈ. રામે કહ્યું કે તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન છું, તારી ઈચ્છા પડે તેમ માગ. એમ રામે ત્રણ વાર કહ્યું. ત્યારે નારાયણી ભટ્ટ કહે કે હે જગતના પાલનહાર પ્રભુ, તમે મારે ત્યાં પધારી મને પાવન કરો. રામે તથાસ્તુ કીધું. તરત જ ભટ્ટે ram અને સીતા બંનેને ખભા પર બેસાડી દીધા. રામે તેનો પ્રેમ જોઈ આંખ મીચી રાખવા કહ્યું. ભટ્ટે આંખો મીચી. થોડી વારમાં તેના ગામના પાદરે શંકરના મંદિરના ઓટલે ભટ્ટને ઊભો રાખી રામે તેના ગામ તરફ નજર કરી તો તેની સમૃદ્ધિ હતી તેથી સવાઈ થઈ ગઈ. રામે કહ્યું, નારાયણી ભટ્ટ, આંખ ઉઘાડ. આંખ ઉઘાડી જુએ છે તો શહેરની દિશાઓ દીપી નીકળી છે. ગામના માણસ સાથે હરિભટ્ટને કહેવરાવ્યું છે કે નારાયણી ભટ્ટ ram અને સીતાને તેડી આવ્યા છે, તમે જઈ સામૈયા કરો.
હરિભટ્ટે જોયું કે રામની કૃપાથી હતું તેનાથી સવાયું થયું. તે જોઈ તેનો આનંદનો પાર ન રહ્યો. ગામ લોકોને વધામણી આપી સૌ મળી ધામધૂમથી ગામને પાદરે જઈ સામૈયા કર્યા. ઢોલ અને શરણાઈઓના સૂર ગાજે છે. ભજન કીર્તન સાથે ગુલતાન બનેલા નારાયણી ભટ્ટ રામની સવારી લઈ ઝૂલતા આવે છે. અંતરિક્ષથી દેવોએ પુષ્પવૃષ્ટિ કરી, રામના દર્શન કર્યા. ram અને સીતાજી ભટ્ટને ઘેર પધાર્યા. નારાયણી ભટ્ટે ગામમાં દાંડી ફેરવી કે આખું ગામ મારે ત્યાં સાક્ષાત રામના દર્શને આવજો. ધુમાડા બંધ ગામ મારે ત્યાં રામનો પ્રસાદ લેવા આવજો. ભટ્ટની સ્ત્રીએ આ વાત જાણતા તે બહાર આવી અને ભટ્ટને કહેવા લાગી, પહેલાં મારી દીકરીને તેડી લાવો તો પ્રસાદ કરવા દઈશ. ભટ્ટને ચિંતા થઈ. તેણે પુત્ર હરિને બોલાવી કહ્યું કે જલ્દી વેલ તૈયાર કરી બાજુના ઠાકરડા ગામના રાજાને તારી બેન પરણાવી છે, તેને જલ્દી તેડી લાવ. તે દિવસે રવિવાર હતો. બેન બનેવીએ રામની કથા અને પ્રસાદ કરી લીધો. ત્યાં હરિભટ્ટ વેલ લઈ પહોંચ્યા. ત્યાં જઈ પ્રણામ કરીને બેનને કહ્યું, તમો બંને આપણે ઘેર સાક્ષાત રામના દર્શને ચાલો. બેન કહે, જો ભાઈ, કે મા મને મારતી હતી તેથી હું નહીં આવું. તેમ કહ્યું ત્યારે તેના પતિએ કહ્યું કે જેની આપણે ભક્તિ કરીએ છીએ તેના સાક્ષાત દર્શન કરીએ તો અહોભાગ્ય આપણા. વિલંબ ન કરતા. બંને તેના રથમાં બેસી ગયા. રથના ઘોડા પવન વેગે છૂટ્યા. થોડીવારમાં ભટ્ટને ત્યાં આવી પહોંચ્યા. સૌને મળી આનંદભેર રામના દર્શન કરી દંડવત પ્રણામ કર્યા. આંખમાં પ્રેમના જલ આવ્યા. રામના ચરણ ધોયા. રામે માથે હાથ મૂક્યો તો નવધા ભક્તિ મળી. સીતાજીને નમસ્કાર કરી રામની છબી હૃદયમાં ઉતારી. નારાયણી ભટ્ટની દીકરી ram અને સીતાને પ્રેમથી નમસ્કાર કરી પ્રસાદ લઈ બેઠી. દીકરીએ માને કહ્યું, મા, રામને ન ભજવાથી કેટલા દુઃખી થઈ ગયા. મા દીકરીને કહે છે કે હું જીવન પર્યંત શ્રી રામની સદભાવથી ભક્તિ કરી હૃદયમાં ram ધારણ કરીશ. હે ભગવાન, હે shreeram, જેવા નારાયણી ભટ્ટને ફળ્યા તેવા સૌને ફળજો. ભટ્ટને ઘેર રહ્યા તેમ સૌના હૃદયમાં રહેજો. બોલો શ્રી રામચંદ્ર દેવ કી જય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.